હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આવ્યા છીએ મારા દાદાની ઓલે. એ જૂનું મકાન પાડીને નવું બનાવે છે. તો આપણે જોઈ પહેલાંના સમયનું આપણે મકાન જોઈએ તો આમાં તમે જોવો કે સિમેન્ટ નથી, ગારાથી સણેલું છે. તમે તોય આનો ટકાવ કેવો આવે છે તમે જોવો એકવાર.
આ જૂનું બધું દેખાડી એમ કે તું કે આ સુરત મોકલાવ, અમીરભાઈ આવું કામ કરે.
હમણાં તમને બતાવું, તમે ગમો આમ જોવો. હે હા, અમીરભાઈ નવું મકાન બનાવે એટલે આપણે ફોટા તો ભેડિયા જ પાડવા પડે. સા પાણી બની જશે, પી જાવ બધાય. હા, હે
હવે નવરા રહીને કલાકની આવજો.
કલાક ખાલી.
કલાકે શું થાય? ઓલા કબાટ નીકળતા નહોતા ને લોક કાઢ નાખ્યા ને નાખવાના હે, કબાટના બારણા ઉઘાડા પડ્યા.
હે, આમાં લજ્જુ નીકળ્યું તો. હે અમીરભાઈ, હતાડેલું નથી ને જૂનું બધું? હે અમીરભાઈ, આ હતાડેલું નહીં ને રમવાનું? આમાં તો એક જૂનો ખજાનો નહીં ને પાછો હવે ડબ્બો બબ્બો નીકળે તો કેવું નીકળે તો ખોળો ખોળો કાંઈક નીકળે તો.
એને બહુ કળમાં એ ભાઈ.
તમને છે
તું એ કામે ચોટી ગઈ.
પરેશને હાસો બોસડીના માવાન બાવાન દેવે દાડીમાં ન લાગે,
માવો તો લાવતા હતો ને કપાસભાઈ.
બરોબર ને? પૂરો
આ એટલે લગી પાડવાનું એમ ને?
આપે ને
આયલી રિંગ ભરાશે ને અમીરભાઈ
મારા માથે.
તમારા માથામાં લે? બાકી એમ બનાવી નાખો ભાઈ.
એ દામા, આ તારા બાપની સાદી હે તો તું શૂટિંગ પછી કર.
હો ચા છે
અહીં દોરો.
એને મજા આવે છે.
અમારા યુટ્યુબમાં મૂકવા.
આને હું કહું, આની કરતા નવા બનાવવું સારા.
આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો મિત્રો. આમ જોવા આ બધા સા ના કેપિયા સા પીવે.
મારું શું કામ લે?
તમે તમે હાલો ને, આમાં તો બધા હાલે, એવું ન હોય કઈ તમને કઈ કોઈ જોહે નહીં. હા, નાનું એવું ઘર બનાવેલું છે, જોવો તમે.